રાજકોટમાં એક નવું ફાયર સ્ટેશન તેમજ બે જર્જરિત ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે. મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ સાત ફાયર સ્ટેશન આવેલા છે. કનકનગર અને બેડીપરા વિસ્તારમાં આવેલા જર્જરિત ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે, તો સાથે જ કટારિયા ચોકડી પાસે નવું ફાયર સ્ટેશન બનશે. આમ કુલ ત્રણ ફાયર સ્ટેશન માટે ફાયર વિભાગ દ્વારા budget માં દરખાસ્ત કરવામાં આવી છે. દોઢ વર્ષ સુધીના સમયગાળામાં ફાયર સ્ટેશન તૈયાર થઈ જશે.
rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ સાત ફાયર સ્ટેશન આવેલા છે, તેમજ એક ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર આવેલું છે. જે પૈકી એક કનકરાડ ફાયર સ્ટેશન જે બસ સ્ટેન્ડની બાજુમાં આવેલું છે, જે જૂનું છે, તેને ડિમોલિશ કરીને નવું ફાયર સ્ટેશન બનાવવાનું છે. જેમાં અત્યારે હાલ કામગીરી જ્યાં સુધી બને ત્યાં સુધી અન્ય જગ્યાએ તે વાહનો અને આખું ફાયર સ્ટેશન ખસેડવાનું હોય તો ટેમ્પરરી જ્યાં બીજી જગ્યાએ નાગરિક બેંક સિલેક્ટ કરી છે, નાગરિક બેંકની સામે ઢેબર રોડ ઉપર, તો ત્યાં અત્યારે ટેમ્પરરી શેડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે અને અત્યારે કનક રોડનો ફાયર સ્ટેશનનો પ્લાન પાસ કરવાની પ્રોસેસમાં છે. બીજું છે બેડીપરા ફાયર સ્ટેશન, જે પણ જૂનું છે, એની સ્ટ્રક્ચરની ને એના રિપોર્ટિંગનું જે તે લગત city city એન્જિનિયર દ્વારા ચાલુ છે. ત્રીજું કટારિયા ચોકડી આગળ કાલાવડ રોડ, ત્યાં એક આપણે નવું ફાયર સ્ટેશન બનાવીએ છીએ. એમ કુલ ત્રણ ફાયર સ્ટેશનો આ વર્ષે budget માં અમે દરખાસ્ત કે ડિમાન્ડ કરી છે. આખું બાંધકામનું city એન્જિનિયર દ્વારા કરવામાં આવતું હોય છે, પણ અત્યારે મારી જાણ મુજબ, કારણ કે અમે ડે ટુ ડે મળતા હોય, જેમાં એને એ બનાવવા માટે અત્યારે જે હયાત ફાયર સ્ટેશન છે એને વાહનોના આ વિસ્તારમાં પહોંચી શકે એટલે નિયરેસ્ટ કોઈ બી અમે ઓપન જગ્યા ગોતી અને ત્યાં ટેમ્પરરી શેડ ઊભા કરીને જ્યાં સુધી વર્ષ દોઢ વર્ષ જેટલો સમય લાગતો હોય તો ત્યાં સુધી ત્યાં શિફ્ટ કરશું. એટલે એનું પણ જે સ્ટ્રક્ચરનું એ લોકો આપણે city એન્જિનિયર દ્વારા ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવેલ છે.